દોસ્તો, welcome back to my new vlog. Good evening. અત્યારે સાંજના 5 વાગ્યા છે. આજે ધૂળેટી છે એટલે બધાને રજા જેવું છે, તો અમે બધા ફ્રેન્ડ્સમાં જઈએ છીએ જાંબુવતીના ભોયરે. બધા ફ્રેન્ડ્સ તૈયાર થઈને આવશે. જો આ ગોપી આવી ગઈ. હાય ને ગોપી, ત્રણ તો તૈયાર થઈને આવી ગયા. પૂજા ક્યારે આવશે? મળી હતી?
આવે જ છે, ફોન કર્યો.
હાલો. બાકી હતી, આવી ગયા ડોલી માસી ને વંશભાઈ. ક્યાં વંશભાઈ ને તો બતાવો.
વંશભાઈ.
હજી ઓલા ત્રણ આવશે. હાય તો કરો. વંશને કે હાય વંશુ. ઓકે, હાલો ranavav ફરવા. પેડો આવ્યો હે, પેડા ને લે. જો મામા દીકરો ફોટો શૂટ કરે તો અહીંયા પોઈચા નહીં, પોઈચા ભેગા ફોટો પાડવા માંડે. Ranavav પહોંચી ગયા આપણે. હાલો જાંબોતીના ભોયરે. એ હાલો હાલો, હવે અંદર હાલો. હાલો સ્વિમિંગ પુલમાં નાવા, ગરમી છે તો ડોલી મજા આવશે. ગાર્ડનમાં પછી રિટર્નમાં બેસું, પેલા અંદર જઈ આવીએ, ભોયરામાં દર્શન કરી આવીએ. આમાં અંદર જાય છે દર્શન કરવા. એ જોઈને જજો.
હા હો.
ડોલી.
હા હા, જો બધા ગુફામાં ઉતરી રહ્યા છીએ અમે બધા.
એ બસ જોજે હો, બસ બપ ના થઈ જાય.
હાલો બેન, ફોટો પછી.
હા તઈ એ અહીં લેતી જાઉં, રિટર્ન લેતી.
લેતી જ જાવ. બહુ ભીડ છે અહીંયા બધી.
એ વંશ ક્યાં આવ્યા? જો વંશુ ગુફામાં આવ્યા.
મનસુભાઈ મજા આવે છે બહુ.
ઠંડુ ઠંડુ લાગે ને એટલે, ઠંડુ ઠંડુ લાગે ને એટલે મજા આવે.
એ અમાર ત્રણેય નો પાડજે તો.
ફોટો નથી પાડતી પૂજા.
મજા આવે.
માં દીકરો ઓય રે, ક્યાં આવ્યો ભાઈ તું?
હા તો ફોટો પાડ દે અમાર ત્રણેય. એ પછી અહીંયા નો આવે
ઊભી રે.
ફોટો હમણાં આગળ પાડવું.
હારું.
હાલ ને જવા દો, જવા દો, ટ્રાફિક તો જો. શિવલિંગ જો કેટલી મસ્ત છે.
બહુ ટ્રાફિક.
જો શિવલિંગ જો, શિવલિંગ ને બધી કેવી સરસ છે જો, નાની નાની. આ પાણી હો ડોલી, પાણી પડે ને એમાંથી શિવલિંગ બને, એનું રહસ્ય છે એવું.
જ્યાં પાણી પડે ત્યાં શિવલિંગ બને.
બાર ગામનું બહુ માણસ બધું આવ્યું છે.
હા, અહીંયા દર્શન કરવા આવે ને.
એ આઈ ની, એ આઈ. જો અહીંયા પાણી પણ હતા અહીં.
અહીં કેમ શિવલિંગ નથી થતું? આ પાણી પડે ક્યાંથી? જો અહીંયા છે ને, આ બાજુ જો, અહીંયા અંદર હે ને એક રસ્તો જાય દ્વારકા બાજુ અને બીજી બાજુ ઓલી બાજુ હે ને ત્યાં જુનાગઢ.
જુનાગઢ બાજુ જઈ.
જાવું આપણે હાલ અહીંથી દ્વારકા ને જુનાગઢ.
હું તો ફસાઈ જઈશ કદાચ. તારે જવું હોય તો જા, તમારે જવું હોય તો જાઓ.
દીકરા પહોંચી જાય. Krishna કનૈયા રક્ષા કરે કા
જાવું છે? જાવું છે વંશ?
દ્વારકા ગુફામાંથી.
જાવું માં દીકાને?
ના ના, આમાં હવા ન આવે તો મૂંઝાઈ જાય.
આ ભાઈ જો વિધિ કરવા બેઠા છે. વંશભાઈ મામા પાસે બેસી ગયા છે.
તું વાવ જોઈશ. આમ ભાઈ જાવ, આમ ભાઈ જાવ, એટલે આમ ફોટો પડે. આમ ભાઈ જાવ, ને આમ લઈ જા.
એ વંશુ, વંશુ.
આમ બે જા, અહીંયા આમ બે જા.
દીકરો દર્શન કરી લ્યો. હાલો મહાદેવના. આપણે અહીંયા ઊભા ઊભા લે. હાલો હાલો, અહીંયા વાવ છે કે હું બીજી ગુફા જાય નીચે? ના ના, હવે આ ઓલો રસ્તો જાય ને એ કદાચ વાવ છે. આ રૂપિયાનો સિક્કો તો નાખો અહીં. અહીંયા નાની નાની શિવલિંગ ને કેવી સરસ બને, પાણી ને ટપકે ને તો બધે જ્યાં પાણી પડે ને ત્યાં શિવલિંગ બની જાય. આની રેતી એક દી મેં ચોરી લીધી હતી.
ચોરાઈ ના.
ચોરવાની જો એમ તો ન લઈ જવા દે, ચોરીને લઈ જાવ તો જ લઈ જવા દે. એટલે તમે ચોર છો એમ સાબિત કર્યું ને, સ્વીકારી લીધું કે અમે ચોર છીએ એમ.
ના ના,
જય શ્રી krishna, જય શ્રી રામ. પટરાણી શ્રી જાંબુવતી ને શ્રી krishna ભગવાન.
જે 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 કર આમ જે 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 જે.
દાસજી બાપુની સમાધિ.
હાલો, એ કઈ લેવી મારા વાલા?
પેલા તો મોટી મોટી હતી ડંકાવાળી.
એ વેચાઈ ગઈ બેન, બધી અલાર્મ વાળી નથી ને, પેન્ડલમ વાળી ની વેચાઈ ગઈ અત્યારે. હવે આ હે, આમાંથી કઈ ગમે તો બોલ. ગમે આમાંથી કઈ તો લઈ લે, સમય બદલાઈ જશે તારો.
પેલા મોટી મોટી મસ્ત હતી.
પણ અત્યારે આ લેન તો જ સમય બદલાય.
મારે ઓલી ડંકાવાળી લેવી.
એને પેન્ડલમ કહેવાય. શું ખરીદી કરવી દુકાનમાં બતાવું તો હું લઈ દે.
આપણે બેયના સેમ લેવું.
કેવું લાગે?
મને બ્લેકમાં લેવું છે, પણ છે
મને બ્લેક ગમે. આપણા બે બેનો માટે સેમ કાઢે.
બ્લેકમાં, બ્લેકમાં.
બ્લેકમાં પણ ઓલું ઓરેન્જ ને ગ્રીન વાળું હે ભાઈ.
ક્યાં? હા.
હા, ઓરેન્જ વાળું લે ને આ કાઢ.
તો આ ગ્રીન એ નથી, ઓરેન્જ
પણ જોતો ખરી કેવું લાગે કાઢીને પહેરાવીને.
બધા નીકળી જાય.
કેવું લાગે?
ઓરેન્જ છે ને વચ્ચે.
ઓલું બ્લેક જ વધારે સરસ લાગતું.
એક લઈ લે, હું બીજું લઈ લઉં.
શું લેવું તારે ગોપી?
આ પાછા રાખ દઉં.
ગોપી વહુને તો લેવું જ જોઈએ કંઈક. હવે તું નક્કી કર, હું તારી હારે મેચિંગ લઉં, ડોલી હારે લઉં કે પૂજા હારે લઉં? બધા હારે, બધું મેચિંગ.
અમે બધા જો નીકળી ગયા છીએ દર્શન કરીને.
રિટર્ન ઘરે જઈએ બધાય, બધાને અજાવી.
હવે અમે જો બધા જઈએ છીએ ઘરે. વંશભાઈ, ટાટા કરજે બધાને.
Bye everyone.